ના વાળા ભરતસિંહ પોપટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આવતી અઢાર બે બે હજાર પચીસ ને મંગળવારે સવારે મહુવાની અંદર લોકોની વેદના યાત્રા શરૂ કરવાના કાઢવાના છે એમાં મહુવાના તમામ લોકોને અમારી નમ્ર વિનંતી છે બે હાથ જોડી કે આપણા લોકોની વેદના છે લોકોની વાતને લઈને જ્યારે નીકળવાના છીએ ત્યારે બહોળી સંખ્યામાં મહુવાના તમામ લોકો હાજરી આપે અને સાથે સાથે તમામ રાજકીય પક્ષના નેતાઓ તજજ્ઞ તમામ સંસ્થાના વડાઓ અને મહુવાના લોકોનું જેના દિલમાં હૈયામાં હેત સમાયેલું હોય એવા તમામ તજજ્ઞોને અને વિદ્વાનોને પણ અમા નમ્ર વિનંતી સાથે જાહેર આમંત્રણ છે અને લોકોને મોટી સંખ્યામાં હાજરી આપવા અમારી વિનંતી આ યાત્રાની અંદર અમે ભાટોળના ઝાપેથી મેઘદૂત સિનેમા ત્યાંથી હેવન હોટલ ત્યાંથી કુબેરબાગ ગાંધીબાગ અને જનતા રોડમાં મગનભાઈના પુત્ર એ પાછા નગરપાલિકામાં જવું નગરપાલિકાના જે ધંધા વર્ષોથી ચાલે છે અને લૂંટબાજી મોવાની નગરપાલિકા કરે છે એ પણ અમે અહીંયા ઢગઢગતા પ્રશ્નો રજૂ કરવાના છીએ મહુવાની અંદર અનેક કોમ્પ્લેક્ષો છે ગાંધી વર્ષ તો હોય કે બીજા નહેરુ વસાહટ ઇન્દિરા વસાહત જે આજથી પાંત્રીસ કે પચાસ વર્ષ જૂના છે એને એ લોકોને આ લોકો ક્યાંય નગરપાલિકા ન્યાય નથી આપતી પણ અઢાર તારીખનું જે અલ્ટિમેટમ આપ્યું એના પડઘા અત્યારે એવા પીધા છે અત્યારે જ અમને આ બોલી છે ત્યારે અમને જાણકારો પાસેથી જાણવા મળ્યું છે કે મહુવા નગરપાલિકાના નેતાઓ અને ધારાસભ્ય અત્યારે એ તમામ વસાહતોવાળાને સાંજે ચાર વાગે ભેગા કરી અને તમને અમે તમામ પ્રકારની સુવિધાઓ વહેલી તકે કરી આપશું અને આપણા આંદોલનમાં ક્યાંય ન જવું એ ધાક ધમકી એવો ઇશારો કરે છે એવી જ રીતે ભાજપના નેતાઓ છે એ લોકોને આ રેલીમાં સામેલ ન થવું એવા ક્યાંક ને ક્યાંક અંદર ગુપ્ત પ્રયાસો કરે છે પણ અમે કોઈ પણ સંજોગે આ રેલી કાઢવાના છીએ અને આના ઘેરા પડઘા એવા પીડ્યા કે ગઈકાલે તે રાત્રે અમારું અઢાર તારીખનું અલ્ટિમેટમ હતું એટલે ભાવનગરથી કમિશનરે આવી અને લોકોની અને અધિકારીઓના નેતાઓને કકડા ક્યાં કે આ લોકોની વાતમાં કંઈક દમ છે એટલે ધર્મ મરણના દાખલા કઢાવવામાં આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ વિગેરે વગેરે સરકાર દર વખતે ગટકડા કરે અને પછી મહિનાઓ સુધી લોકોને લાઈનમાં ઊભું રહેવું પડે તો તમારે આવા જો દર વખતે કરવા હોય તો તમારે પહેલેથી જ આયોજન બંધ કરવું પડે કે ભાઈ આના તમે ટેબલો વધારો ઓપરેટરો વધારો લોકોને જલમ મરણના દાખલા કઢાવવામાં બે બે ત્રણ ત્રણ મહિના સુધી લાઈનમાં ઊભું રહેવું પડે એ હવે કોઈને પોતા નથી મોવાની અંદર ગટરું વારે વારે રોજ બરોજ નેવર ચોકડી જે લઈને હેવન હોટલ ઊંધી હોય ભાદોરના ઝાંપામાં તો ક્યારેય ગટરું ઉભરાઈ જાય અને એ ગંદકી ફેલાઈ નીકળે એવી જ રીતે જે નગર હોય કે બીજા બધા નગરોની અંદર નવા ઝાંપામાં ક્યારે અવરનવર ગટરું ઉભરાય અને રોડ છે ગટરો છે એ કરોડો રૂપિયાની કાગળ ઉપર આ નગરપાલિકાના નેતાઓ અને બાબુઓ કામ કર્યા વગરના ના ખાઈ ગયા ચાવ પૈસા પ્રજાના ચાવ કરી ગયા એટલે આ બધો જાતનો અમે પર્દાફાશ કરવાના છીએ એટલે તમે અઢાર તારીખે અચૂક આવો એવી આપ સૌને અમારી નમ્ર વિનંતી છે